હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ તારીખ 4થી 7 મે દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આ હવાલા બાદ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને ખેડૂતો અને વેપારીઓને યોગ્ય સુરક્ષાના પગલાં લેવા માટે અપીલ કરી છે. એપીએમસીએ ખેડૂતોને તેમના ઉત્પાદનને સજાગતાથી યાર્ડમાં લાવવાની વિનંતી કરી છે. પાકની સુરક્ષા માટે તાડપત્રીનો પૂરો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે, જેથી વરસાદથી નુકસાન ટાળી શકાય અને તે વેપારીઓ પોતાનો માલ ગોડાઉનમાં સુરક્ષિત રાખી શકે, જેથી કોઈ અનિચ્છનીય નુકસાનથી બચી શકાય.
મનહરભાઈ, હવામાન વિભાગે આગાહી કરી છે કમોસમી વરસાદની, તમે પણ ખેડૂતોને જાણ કરી છે, શું કહેશો?
હવામાન વિભાગ દ્વારા આગામી 4 તારીખથી 9 તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે, જે અનુસંધાને સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોટનનું હબ એવું બોટાદ માર્કેટિંગ યાર્ડ, જે 3 સબ યાર્ડ અને એક મુખ્ય યાર્ડ ધારણ કરે છે. કોટન યાર્ડની અંદર હાલ 25,000 મણ જેવા કપાસના આવક છે. સાથોસાથ અન્ય બાબરકોટ, લાઠીદડ અને મુખ્ય યાર્ડમાં કઠોળ અને અન્ય જણસીઓની આવક હોય. અમોએ ગઈ તારીખ 3ના રોજ એક જાહેર જોગ જાણવા માટે ખેડૂતોને જાહેરમાં અપીલ કરી છે કે આગામી તારીખ 4થી 9 તારીખ સુધી સરકારશ્રી દ્વારા અને હવામાન વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કમોસમી માવઠાની, એ અનુસંધાને પોતાની જણસીઓ એપીએમસીમાં જે ખેડૂતો લાવી રહ્યા છે એ પોતે ઢાંકીને લાવે, સાચવીને રાખે અને અમારી પાસે એપીએમસી બોટાદના બધા જ યાર્ડ અને સબ યાર્ડની અંદર શેડની વ્યવસ્થા છે, એમાં પોતાનો માલ પલળે નહીં એ માટે સંગ્રહિત કરી અને હરાજી કરે એવી દરેક ખેડૂતોને સૂચના આપવામાં આવેલ છે.